ફાઇનલી અમે નવસારી પહોંચી ગયા. હવે દોડમાં જવાનું લોકશાળાએ વાંકાનેર, અને અમે જો નવસારીએ પહોંચી ગયા છે. જો આપણે આપણે એથ્લેટિકમાં જવાનું છે. આ શું કે જો
નંબર લેવાનો વાલા.
આગે માર્યા ને તો સિપાહી સાહેબ મારવાના.
હવે આપણે જવાનું છે. હવે અહીંયા જઈને તમને બતાવું મેદાન ને બધા છોકરા. ફાઇનલી આપણે હવે જો લોકશાળે પહોંચી ગયા છે અને બધા વિયાયા છે. જો આ મેદાન ફાઇનલી હું તમને બધાને બતાવું. જો હા ભાઈ દેરાડાનો હે વનરાજ.
પેલો નંબર આવ્યો.
અને અમારા વિરમનો પેલો નંબર આવ્યો છે રસ્તા ખેંચમાં, મતલબ ટીમનો. હવે સોમનાથ જવાનું છે. જો વિરમ કોબિયા વિરમ હો ભાઈ, ઉડે તો જાય. ફાઇનલી જો હવે સૂચના આપે છે. અને આપણું મેદાન જો.
હા ગણેશ, મામા, Jonish, મામા, મામા, એ મામા, મામા ખેંચી લ્યો.
Jonish, Jonish. દીપા કેમ આમ થયું?
હાલ દીપા.
હું વાના થયું હે? કેટલું દોડ્યો?
કેટલું દોડ્યા સર?
કેટલા હાથ પૂરા કરાય ને? અમારા વનરાજ જો પંદરસો દોડ્યો તો થાકી નાક થઈ ગયો હવે.
ક્યાં ભાઈ?
શું કહેવાનું થાય તમારે વનરાજ? હવે સિપાઈ સાહેબ જોઈ ગયા, દોદરિયામાં નાખી દેવાના પતારિયામાં.
આ જોઈ શકો. ફ્રી ડરવી.
અંદર કરી
મજા લ્યો.
ખાલી ત્રણ.
આપણે જો વાંકાનેરમાં સુમિત અને આપણો કલેજો જોઈ લ્યો, દોડે છે ને કાંઈ ઘટે જ કયો. આવી ગયા વાંકાનેર.
આમાં સુમિતભાઈ ની હાલત એ ફાર્મ થઈ ગઈ છે. જો ચારસો માં ઓલા આઠસો માં આઠસો મીટર દોડ્યો.
લાંબા ટાંગા કરીને હુઈ જાય એમ કાંઈ એમણે બે.
આ જો આવડે સુમિત.
શું થાય શું થાય ભાઈ?
આ રહ્યો સુમિત સર સરવાડી.
સરવાડિયા જો
ખુશ છું, બીજો નંબર આવ્યો પણ હું ખુશ છું.
ખુશ છો ને? મારો ભાઈ ખુશ છે. જો બીજો નંબર આવ્યો આઠસો મીટરમાં. થાકી ગયો જો.
એ હરકો જોઈ થાકી ગયો હે.
હરખો લ્યો, હરખો લ્યો,
થાકી રહ્યો, માર માર આયા ગોતાડ્યો હે.
ચાલો
અડધે લાઈન આયા હે. પણ નંબર લીધો, નંબર લીધો કલેજાએ
ફૂલ થાકી ગયો. નંબર લીધો.
બીજો નંબર.
બીજો નંબર લીધો યાર.
આ જો ભેડામાં જો કેટલા સ્પીડ થી રાઉન્ડ મારતો હતો ને આયો ને એક રાઉન્ડ ન મારી એક હરખો. હવે સિપાહી સાહેબ જોવાનું એવો મારવાના એને લાકડી લઈને મારવાના એ.
લાકડી લઈને જવાનું હે, લાકડી લઈને ડાયરેક્ટ.
પાણી પી લે.
હા બાદશાહ આગલો તો જો. હા કિસ્મત નો ખેલ નહીં, અહીંયા મહેનત નો ખેલ હે ભાઈ.
હાલ ભાઈબંધ
હા વાહ ભાઈ બન વાહ.
હાલે.
હલો કાઢો.
નવાજ મૂકતો નહીં ભાઈ, આ નવાજ મૂકતો નહીં. આ કાત ફાટ.
આ ઓલો આવ્યો ત્રીજા વાળો, થોડુંક ભાગી જા, થોડુંક ભાગ, થોડુંક ભાગ, થોડુંક ભાગ.
ઓય દોડ.
અહીંયા બે ગયા, એક બે અને આ ત્રણ. હા આ પોત તો ખરો. આ એમ યાદ મળી જાવ, બાકી બધા યાદ એક બે ને ત્રણ.
હાલો પૂરું.
સાહેબ નામ લખવાનું.
મને કે વિડિયો ઉતારજે, હું વિડિયો વિડિયો
તો ઓળખાણ કોક માણસ ઓળખશે.
આપણને જો ફોલોવર મળી ગયા ઓલા ખોખો માં હાર્યા હતા ને એ ટીમ ના. જો
કેટલામાં નંબર આવ્યો ભાઈ તમારો અત્યારે?
ત્રીજો એટલે અત્યારે નહીં.
ત્રીજો નંબર આવ્યો તો ખો ખો માં ત્રીજો આવ્યો ને?
યાર, આ ત્રીજો નંબર, ત્રીજો આયો ઈ
ખોખો માં ત્રીજો નંબર આવ્યો છે. હારી ગયા તા ને આખી વરા મહેનત કરી ત્યાં ભાઈબંધ નો મગજ વહી ગયો તો આમાં આ એકાદાને મારતો તો.
પછી આવજે, ઓપન નું પૂરું કરી એમ એટલે.
આ તો નામ લખાવી દે.
એ હા, લખાવી દીધું.
સરસ હાલી, એનું પછી હું નામ લખીશ.
હું સાહેબ કેવા માંગો?
સોને ઊંચી કૂદમાં.
મને આ નંબર આવ્યો
આ આયો Jonish નો બીજો.
એ મિતુલ, તારે કામ કરવાનું.
ડીએલએસ વાળા.
શું કામ ખબર? હાલે જવાબ
ઓપન નો બોલાય.
વિડીયો.
બસ, આ લિસ્ટ આવું બનાવ્યું છે.
તું આઈફોન લાવ્યો.
ખબર પડી ગઈ શું છે?
આ Jonish ને
Jonish નો હોય, વિદ્યાર્થીનું નામ, સ્પર્ધા અને નંબર આવ્યો હોય. ખબર પડી? ઓપન વાળા હોય ઓપન, સેવન્ટીન હોય સેવન્ટીન, ફોર્ટીન હોય ફોર્ટીન.
હારી ગયો.
ટાઈગરમાં ટાઈગરમાં મજા આવે. કોઈને અન્યાય ન થાય એવું કરી નાખો આપણે. એ અહીંયા આવજો ભાઈ, લાંબી કૂદવાળા બધા અહીંયા આવો પેલા. એટલે ખાલી આપણે કહી દઈએ કે ફાઉલ નું શું કરવું, સમજ્યા? એટલે ઈ તમને જ વાંધો ન આવે ને યાર.
પાંચ નંબર. બીજો ઓલા દીપાનો.
હા હે,
વાહ ભાઈ.
વાહ વાહ.
ના.
કોંગ્રેચ્યુલેશન, ભાઈનો પેલો નંબર આવી ગયો હે.
લાવવા માટે કોંગ્રેચ્યુલેશન.
હાલો, સાઈન કરી નાખો.
હા હે.
વધતો જાય છે.
વધતું જ જાય. ફાઇનલી જો મેચ પૂરા થઈ ગયા અને હવે ઘરે જઈ. મારો બીજો નંબર આવ્યો બસો મીટર દોડમાં ને આઠસો મીટરમાં આનો પહેલો અને પંદરસો મીટરમાં આનો બીજો નંબર.
બીજો વાલા જિલ્લા કક્ષાએ જવાનું હોય હળવદ.
હળવદ જવાનું છે હવે.
હળવદ જવાનું હોય જિલ્લા કક્ષાએ, તારીખ આવી જાય છે.